સ્પોર્ટ્સ ઓથોરિટી ઓફ Gujarat અને જિલ્લા રમતગમત અધિકારીની કચેરી ભરૂચ દ્વારા રમશે Gujarat જીતશે Gujarat હેઠળ ભરૂચના GNFC સ્પોર્ટ્સ કોમ્પ્લેક્ષ ખાતે સ્પેશિયલ ખેલ મહાકુંભ થ્રી પોઈન્ટ ઓ અંતર્ગત મનોદિવ્યાંગ બાળકો માટે ભરૂચ જિલ્લા કક્ષાની સ્પર્ધા યોજાઈ હતી, જેમાં જિલ્લાની કલરવ સ્કૂલ, અસ્મિતા વિકાસ કેન્દ્ર, આતાપી સહિત છ સંસ્થાના ત્રણસોથી વધુ દિવ્યાંગ બાળકોએ સોફ્ટબોલ, ચેસ સહિતની રમતોમાં ઉત્સાહભેર ભાગ લીધો હતો. આ સ્પર્ધા તારીખ સાતમી ફેબ્રુઆરી સુધી ચાલશે, જેમાં અલગ અલગ રમતો રમાડવામાં આવશે. આ સ્પેશિયલ ખેલ મહાકુંભમાં વિજેતા સ્પર્ધકો રાજ્ય કક્ષાએ રમાનાર સ્પર્ધામાં ભાગ લેશે. આ સ્પર્ધામાં જિલ્લા રમતગમત અધિકારી રાજેન્દ્રસિંહ ગોહિલ તેમજ કલરવ સ્કૂલના સંચાલક નીલાબેન મોદી સહિત વાલીઓ તેમજ મોટી સંખ્યામાં બાળકો ઉપસ્થિત રહ્યા હતા.
આ બાળકો આજે પોતાનું અહીંયા કૌશલ્ય બતાવીને રાજ્ય કક્ષાએ પોતાનું પ્રતિનિધિત્વ કરનાર કરવા જનાર છે. ત્યારે આજે હું જિલ્લા રમત વિકાસ અધિકારી રાજનસિંહ ગોહિલ હું તમામને શુભેચ્છા આપું છું અને આવનાર દિવસોની અંદર ભરૂચ જિલ્લામાંથી દિવ્યાંગ બાળકો ભાગ લે અને પેરા સ્પોર્ટ્સ, પેરા ઓલિમ્પિકમાં ભાગ લઈને ભારત દેશનું નામ રોશન કરે એવી મારી શુભેચ્છા છે.
સર, કઈ કઈ ગેમ્સો આની આજે અહીંયા આગળ રમાડવામાં આવે?
આજે સ્પેશિયલ ખેલ મહાકુંભની અંદર પચીસ મીટર, પચાસ મીટર, બોસી રમત, સો મીટર, બસો મીટર, તે તદુપરાંત ભાલાફેંક અને ગોળાફેંકનું આયોજન થઈ રહ્યું છે.
આ બાળકોના પ્રોત્સાહન વધારવા માટે ખૂબ જરૂરી છે. જે ખેલમાં મહાકુંભમાં અમે હિન્ડાલ્કો ઇન્ડસ્ટ્રીઝ તરફથી જે અસ્તિત્વ પ્રોજેક્ટ અંતર્ગત જે દિવ્યાંગ બાળકો છે તેઓ પણ ભાગ લીધો અને તેઓ પણ સરસ એવું એમાં એમનું આયોજન અંતર્ગત એમણે લાભ લીધો છે. ઉત્તરોત્તર આવું દર વર્ષે આયોજન થાય એવી શુભકામના.